નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
ત્રણ સગીરાઓ સાથે દુષ્કર્મ આચરીને હત્યા કર્યા બાદ એક હેવાન મહાકુંભમાં પાપ ધોવા આવ્યો, પરંતુ તે પવિત્ર સ્નાન કરતી કરે તે પહેલા પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. આ ખોફનાક બનાવ એમપીનો છે. જેલમાંથી છૂટીને તરત જ અગિયાર વર્ષની છોકરીને તેણે નિશાન બનાવી. એમપીમાં એક સિરિયલ રેપિસ્ટને છોડવાનું ખૂબ ભારે પડ્યું હતું. આ હે- હેવાને જેલમાંથી છૂટીને તરત જ અગિયાર વર્ષની છોકરી સાથે દુષ્કર્મ કરી હત્યા કરી નાખી હતી. રમેશ સિંહ નામના શખ્સે બે હજાર ત્રણમાં શાહપુરમાં પાંચ વર્ષની બાળકી ઉપર બળાત્કાર કર્યો હતો. તેને દોષિત ઠેરવવામાં આવ્યો હતો અને દસ વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી, પરંતુ બે હજાર તેરમાં સજા ભોગવ્યા પછી અને મુક્ત થયા પછી તેમણે ફરી હુમલો કર્યો અને બે હજાર ચૌદમાં તેણે અષ્ટા સિહોરમાં આઠ વર્ષની બાળકીનું અપહરણ કરી તેના પર નિર્દયતાથી બળાત્કાર ગુજાર્યો હતો. આ વખતે નીચલી કોર્ટે તેને મૃત્યુદંડની સજા ફટકારી હતી. બે હજાર ઓગણીસમાં હાઈકોર્ટે ટેકનિકલ આધારો પર ચુકાદો ઉલટાવી દીધો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે ઓળખ પરેડ દરમિયાન પીડિતાના પિતા હાજર હતા, જે પરિણામોને પ્રભાવિત કરી શકે છે. ત્યારબાદ હેવાને બે ફેબ્રુઆરીમાં નરસિંહગઢમાં અગિયાર વર્ષની છોકરીને નિશાન બનાવી હતી અને તેના પર દુષ્કર્મ કરીને હત્યા કરીને લાશને ઝાડીઓમાં ફેંકી દીધી હતી. બીજા દિવસે સવારે તે ઝાડીઓમાંથી લાશ મળી આવી હતી. તેના શરીર પર ગંભીર ઈજાઓ હતી. તબીબી તપાસમાં રેપની પુષ્ટિ થઈ હતી. તેની હાલત વધુ ખરાબ થતાં તેને તાત્કાલિક ભોપાલની હમીદિયા હોસ્પિટલમાં લઈ જવામાં આવી, જ્યાં આઠ ફેબ્રુઆરીએ તેનું મૃત્યુ થયું હતું. છેતાલીસ સ્થળોએ લગાવેલા એકસો છત્રીસ કેમેરાના સીસીટીવી ફૂટેજની પોલીસે તપાસ કરી હતી. લાલ શાલ અને વાદળી કાળા સ્પોર્ટ્સ શૂઝ પહેરેલા એક શંકાસ્પદ વ્યક્તિને ગુનાના સ્થળ નજીક ફરતો જોવા મળ્યો હતો અને બાદમાં તેની ઓળખ રમેશ સિંહ તરીકે થઈ હતી. એક ઓટો ડ્રાઈવરે તેની પુષ્ટિ પણ આપી હતી. તે કુરાવરથી નરસિંહગઢ ગયો અને ત્યાંથી ભાગી ગયો. પછી પોલીસે તેને પ્રયાગરાજમાંથી શોધી કાઢ્યો, જ્યાં તે મહાકુંભ સ્નાન માટે ગયો હતો. અંતે તે જયપુરની જયપુર જતી ટ્રેનમાં પકડાઈ ગયો અને આરોપીને એમ હતું કે મહાકુંભમાં આટલી ભીડમાં તે નહીં પકડાય, પરંતુ તેનું પાપ પકડાઈ ગયું અને તે પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.